હાલો હવે બોલો હાસુ. હાલો અહીંયા એમ કહું તને કહું, કોણ પતંગ લેવા ગયું?
હું હું ને દૂધ.
તું ને રુદો. તું ના પાડો ને, તું ના પાડો ને.
હે, આ ખોટું બોલે. હું રવિના ધાબા પર હતો. હું બાપાને પૂછી.
પપ્પાને પૂછું હું કેમ બે રમજો તો મારી
આ તમે કેમ બરાબર
વીસ રૂપિયા કર લીધી
બપ્પા ભાઈ. ખોટું બોલે, ખોટું બોલે. આમ જો, આ કાચ છે, હે કાચ હે નાથી લઈ ગઈ હતી.
હે લા
એ લે એ પેલા મેં બપ્પાને આપ્યા હે, બપ્પા પછી જોટી આ લઈને વઈ ગઈ.
હું એ તને પતંગ સખાવતા આવડે તો હું કરવા લેવા તા?
ઈ ઈ હું લાવ્યો લાવી.
કોણ લાવી?
હું.
બીજી ચાર પતંગ કાંઈ ગઈ? ત્રણ.
રૂડો છે મૂકવા જો. લે હાસો કે હું મૂકવાય ન ગયો.
તો હમણાં ઘડીક કે ટાંકા વાહે મૂકીને બીજા મૂકીને હાચું બોલ ને કે હું તને મારી માનું.
મારા અંબા મેં મેં એકે પતંગ નહીં દી.
સાચું જ બોલી બોલો.
ઓલી ઓલી ઈડી હમણાં તમે ફેરી ઈડી. મેં કે કોઈ નહીં.
તું ઊભી થઈને અહીંયા મારે તને એક હેપકું મારવું.
હા,
તો કોણ લેવા ગયું એમ કહું? એનો રુદાનો વાક કાઢે.
રવિને પૂછ લેજો. હું રવિ રવિ બે છે અમે ખોટું ખોટું ઓલી ખુરશીયું હે ને એને બેહું બેહું કરતા હતા. તા તા આ છે પતંગ, અલા પૈસા લઈને પતંગ લેવા વહી ગઈ. જોતા હતા અમે અમે એને હાથ ન પાડ્યો.
હે લી
હું તો નાથી ના નહોતી હો.
ત્યાં તે પતંગ લેવા ગઈ.
નહીં, હું એ બધાય ને ખોટા
હું દુકાન વાળાને પૂછવા જાય હો બસ હમણાં.
આ દુકાન વાળાને પૂછો.
બોલો હાચું બોલો. હાલો
હાલો હસુબા,
હું હાચું?
હાલો અમે પતંગ લીધી એનું તારે લે.
માનું હું તને એક થપાટ મારી એમ કહું.
અમે રમવા વયા ગયા હે તારે બે
તારા મમ્મી નો આવે ઈ પેલા તું હાચું બોલી જજે.
અમે રમવા ગયા તા હે તારે એ પતંગ લઈ કાંઈક કાંઈક આમ ઘરમાં આવતી સાડે ચાર પતંગ.
કઈ દુકાન લેવા જઈ?
સમજો, અમદાવાદ ઘરે ગયો છો નાનમીના ઘરે, પછી ઓલા મિકી મામા.
ગાયું કોણ બોલ્યું હોત?
હે, અને હું એકે બોલ્યો જ નહીં.
તો કોણ બોલતું હતું?
હું આ અહીંયા માનો બેઠી હતી, ખુરશીએ બપ્પા બેઠા હતા ને હું ઓલા પર ઊભો તો હે તો મનમાં હે બપ્પાને આયા ગાયરું દીધું એવું બોલ.
હે, એટલે તારો પણ ગાળી દીધી.
હા હો, મનમાં મેં સાંભળી હતી.
મેં તો પપ્પા હું
એમ નહોતી બોલી, એમ નહોતી બોલી હો.
કેમેરામાં જોઈએ હું પાછો
બાબા બપ્પા
આમ જો, આમ જો,
ગાયું બોલી એમ કે તારો ઉપાય.
બાબા બપ્પા.
બે તીખી વેફર.